રાવણના સંહાર માટે અંબે માતાએ પ્રભુ શ્રીરામને આપેલા બાણની પૌરાણિક કથાથી પ્રેરિત થઈને અમદાવાદના જય ભોલે ગ્રુપના દીપેશ પટેલે 11.5 કિલોનું 5 ફૂટ લાંબુ અજય બાણ બનાવ્યું છે. આ અજય બાણ Ayodhya મોકલતા પહેલા જય ભોલે ગ્રુપના સભ્યો લઈને અંબાજી ગયા હતા. અંબાજીમાં ગબ્બર પર અંબે માતાની અખંડ જ્યોત સમક્ષ અજય બાણ પૂજા માટે મુકાયું હતું. બનાસકાંઠાના કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલની ઉપસ્થિતિમાં 51 શક્તિપીઠના બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે અજય બાણની પૂજા કરી હતી.
જે ગ્રુપ કે જેમણે આ બાણ બનાવ્યું છે એ ગ્રુપ સાથે પણ વાતચીત કરીશું. જય ભોલે ગ્રુપ દ્વારા આ બાણ તૈયાર કરવામાં આવ્યું છે, વાતચીત કરીશું. આપ જણાવો, વિશેષ રીતે બાણ તૈયાર કરવામાં આવ્યું છે, નામ છે અજય બાણ, ખાસ કારણ શું છે આ નામ આપવા પાછળ?
ત્રેતા યુગની અંદર જ્યારે રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં વિચરણ કરતા હતા ત્યારે શ્રૃંગી ઋષિ તેમને મળ્યા હતા અને શ્રૃંગી ઋષિએ તેમને જગદંબાની આરાધના કરવાનું કહેલ અને જગદંબાની આરાધના જ્યારે તેમણે કરેલ ત્યારે જગદંબા પ્રસન્ન થઈને તેમને અજય બાણ અર્પણ કરેલ. હવે આ અજય બાણથી જ રામે રાવણને વધ કર્યો હતો. એ અજય બાણ જે કળિયુગની અંદર અત્યારે હાલ અમે પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે, પણ એ પંચધાતુ એટલે જે રીતે વેદોની અંદર વર્ણન છે, યજુર્વેદની અંદર ધનુર્વેદ છે ને ધનુર્વેદની અંદર આનું વિશેષ વર્ણન કર્યું છે, તે પ્રમાણે અમે આ બાણ બનાવ્યું છે. દૈવી શક્તિ છે તો દેવીનું બાણ કેવું હોય તો એ પ્રમાણેનું અમે આ બાણ બનાવ્યું છે અને અમારા દરેક દરેક ગ્રુપ મેમ્બર્સે સરખા ભાગે આમાં સહાય કરી અને અમે સાથે મળીને આ બનાવ્યું છે અને આ અમે Ayodhya મંદિરમાં અર્પણ કરીશું.
બિલકુલ, કઈ કઈ વસ્તુઓ ધાતુનો ઉપયોગ થયો છે બાણ બનાવવા પાછળ, કેટલું વજન છે, ખાસ વિશેષતાઓ શું છે?
આની અંદર 5 ફૂટ લંબાઈનું આ અજય બાણ છે, જેનું વજન 11.5 કિલો છે અને 5 લાખની કિંમતનું બાણની કોઈ કિંમત ના હોય. અજય બાણ છે, ભગવાનને અર્પણ થાય છે, પણ જો પૈસામાં કરીએ તો 5 લાખ રૂપિયાની કિંમત થઈ છે.
બિલકુલ, 5 ધાતુથી એટલે કે સોનું, પિત્તળ અને અનેક જે ધાતુઓ છે એવી મહત્ત્વની 5 ધાતુઓનો ઉપયોગ કરીને આ બાણ તૈયાર કરવામાં આવ્યું છે અને હવે ભગવાનને અર્પણ પણ થશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.